નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ 12 વિષય મનોવિજ્ઞાન આજે લેવાયેલ બોર્ડના સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. તો મિત્રો, વિભાગ એ છે, નીચેના 1થી 20 પ્રશ્નોના આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. દરેક પ્રશ્નનો એક ગુણ છે. પ્રશ્ન 1, ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? તો જવાબ આવશે 4. પ્રશ્ન 2, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રસને. પ્રશ્ન 3, થોર્નડાઇકના બિલાડી પરના પ્રયોગમાં બિલાડીને કેટલા પ્રયત્ને શિક્ષણ મળ્યું? તો 24 પ્રયત્ને એને શિક્ષણ મળ્યું. અનુભવ અને મહાવરાને કારણે વર્તનમાં થતા સાપેક્ષ કાયમી પરિવર્તનને શું કહે છે? તો શિક્ષણ કહે છે. એના પછીનો પ્રશ્ન છે પાંચમો, બુદ્ધિ અંગેનો ત્રિપરિમાણાત્મક સિદ્ધાંત કોણે દર્શાવ્યો છે? તો ગિલફર્ડ. છઠ્ઠો પ્રશ્ન છે, માનસિક પડકારરૂપ ધરાવતી વ્યક્તિનો બુદ્ધિઆંક કેટલો હોય છે? તો 70થી નીચે. સાતમો પ્રશ્ન છે, માનવીના મનમાં રૂઢ થયેલા ખોટા ખ્યાલોને શું કહેવામાં આવે છે? તો પૂર્વગ્રહ. આઠમો પ્રશ્ન છે, મનોવલણો જન્મજાત નહીં પરંતુ કેવા હોય છે? તો સંપાદિત થયેલા હોય છે. પ્રશ્ન 9 છે, આંતરિક સહજ પ્રતિક્રિયા કઈ છે? તો રડવું. દસમો પ્રશ્ન છે, વ્યક્તિ સમક્ષ જ્યારે બે વિકલ્પો હોય અને બંને એને પસંદ હોય પરંતુ બેમાંથી એકની જ પસંદગી કરવાની હોય ત્યારે ઉત્પન્ન થતો સંઘર્ષ કયા પ્રકારનો છે? તો અભિગમન અભિગમન સંઘર્ષ. 11મો પ્રશ્ન છે, જ્ઞાત કે અભાનપણે અહમને ટકાવી રાખવાની પ્રયુક્તિને શું કહે છે? તો બચાવ પ્રયુક્તિ. એના પછી 12મો પ્રશ્ન છે, કઈ મનોવિકૃતિમાં બાળક તેને કહેવામાં આવેલા વાક્યોનું પુનઃ ઉચ્ચારણ અવારનવાર કરે છે? તો ઓટિઝમ. 13મો પ્રશ્ન છે, અસરકારક સલાહના લક્ષણો નીચેનામાંથી કોણે દર્શાવ્યા છે? તો પેટરસન. 14મો પ્રશ્ન છે, મહર્ષિ મહેશ યોગી દ્વારા કયા ધ્યાનનો પ્રચાર થયો છે? તો ભાવાતીત ધ્યાન. 15મો પ્રશ્ન છે, કયા મનોવૈજ્ઞાનિકે પર્યાવરણના અભિગમને પાંચ તંત્રના ખ્યાલ દ્વારા સમજાવ્યું છે? તો મિત્રો, બ્રોનફ્રેનબ્રેનર. 16મો પ્રશ્ન છે, રેફ્રિજરેટરમાં કયા વાયુનો ઉપયોગ થાય છે? તો ક્લોરોફ્લોરોકાર્બન. 17મો પ્રશ્ન છે, જેમાં એક જ વ્યક્તિ વ્યવસ્થાપક અને માલિક બનતી હોય તેવી સંરચના એટલે સરળ સંરચના.
18મો પ્રશ્ન છે, કર્મચારીની પસંદગી માટેની પદ્ધતિઓમાં નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? તો મિત્રો, અહીંયા લાગવગ કે ભલામણનો સમાવેશ થતો નથી. 19મો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? તો હતાશા. એના પછી 20મો પ્રશ્ન છે મિત્રો, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? તો સ્ત્રીઓ. એના પછી મિત્રો, વિભાગ બી જોઈશું. સામાન્ય રીતે કેટલા સીપીએસ સુધીની કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે મનુષ્ય? તો 20થી 20,000 સીપીએસ. એના પછી પાવલોએ કયા પ્રાણી પર પ્રયોગો કર્યા હતા? તો મિત્રો, પાવલોવે છે કૂતરા પર પ્રયોગો કર્યા હતા. વ્યક્તિગત બુદ્ધિ કસોટી કોને કહેવામાં આવે છે? તો જે એક જ વ્યક્તિને એક સમય એક જ વ્યક્તિને આપી શકાય તેને. એના પછી 24મો પ્રશ્ન છે, સમૂહ માધ્યમના સાધનોના નામ આપો. તો વોટ્સએપ, ફેસબુક, ગૂગલ વગેરે. 25મો પ્રશ્ન છે, ઇજનેરી વિદ્યામાં સ્ટ્રેસ શબ્દનો અર્થ શું થાય છે? તો ભૌતિક પદાર્થ પર લગાડેલ બાહ્ય બળ. વર્તનવાદના પ્રણેતા જેબી વોટસન. 27મો પ્રશ્ન છે, સલાહમાં ઓછામાં ઓછા કેટલા માણસો હોય છે? તો બે માણસો. હવાનું પ્રદૂષણ ઘટાડવા શું કરવું જોઈએ? તેનો જવાબ મિત્રો, ડાયજેસ્ટના 120 પેજ ઉપર છે. અમલદારશાહીની સંરચના એટલે શું? એનો જવાબ 133 પેજ નંબર ઉપર છે. અને સુખના પ્રકારો જણાવો, તો વ્યક્તિલક્ષી સુખ અને સ્વપ્રગટીકરણનું સુખ. બાકીનો પ્રશ્નો છે એના જવાબો મિત્રો, આપણે પાર્ટ 2ની અંદર જોઈશું. Thank you, આભાર.